botad કરદાકાંડને લઈને હાલ માહોલ ગરમાયેલો છે. ત્યારે જ્યારે raju karpadaની અટકાયત કરવામાં આવી હતી ત્યારબાદ botadમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાપંચાયતનું આયોજન આજે કરવામાં આવ્યું હતું ને આજે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ત્યાં જવા માટે રવાના થયા હતા. ત્યારે હાલ હવે botadની પરિસ્થિતિ વિકટ બની છે. પોલીસ દ્વારા લાઠી ચાર્જ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. botadમાં કરદાકાંડને લઈને હાલ માહોલ ગરમાયેલો છે. botadમાં માહોલ ગરમાયેલો છે તેમજ જ્યાં લોકો છે તે તે જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં જવા રવાના થયા હતા. આપના નેતા અને આપના બધા જ સાથીદારો, સમર્થકો ત્યાં જવા રવાના થયા હતા. ત્યારે raju karpada અને તેમની ટીમ પણ ત્યાં જવા રવાના થઈ હતી ને તેમજ આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના પહેલા પણ એપીએમસી એટલે કે જે botadની માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે તેની તરફથી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ હવે આ સમગ્ર જે ઘટના છે એ એટલી તીવ્ર બની ચૂકી છે કે હાલ botadની સ્થિતિ ગંભીર થઈ છે અને botadની સ્થિતિ હવે તીવ્ર બની છે. લોકોએ ત્યાં પથ્થરમારો ચાલુ કર્યો છે. જે પોલીસની ગાડીઓ છે તેને ઉલટાવી ફુલટાવી દીધી છે. લોકોએ પથ્થર મારવાનું એકાબીજાને ચાલુ કર્યું છે અને પછી પોલીસે પણ લાઠી ચાર્જ ચાલુ કર્યો છે. બધા જ લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. બધા જ ને લાઠી ચાર્જ કરવામાં આવ્યો છે અને પકડી પકડી અને બધાને દંડા મારી રહ્યા છે. લાઠી ચાર્જ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર વિઝ્યુઅલ્સ જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. સૌપ્રથમ નજર કરીએ તેની ઉપર.
ખરો મને બતાવો, તમે કન્ફર્મ હો તો તો જ કન્ફર્મ જ છે. ખેડૂતો દ્વારા મહાપંચાયત કરવામાં આવી છે.
આપણે જોયું કે જેવી રીતે ગાડી ઊંધી પાડી દીધી છે, લોકોની ઉપર લાઠી ચાર્જ કરવામાં આવ્યો છે. લોકોએ ત્યાં બોટાદમાં પથ્થર મારો ચાલુ કરી દીધો હતો અને હાલ અત્યારે બોટાદની પરિસ્થિતિ વિકટ બની છે અને સમગ્ર બોટાદમાં કહેર મચી ચૂક્યો છે. જોવાનું એ રહ્યું કે આગળના સમયમાં હવે બોટાદની પરિસ્થિતિ શું રહેશે અને જે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું એ હવે ક્યાં જ જશે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.